નમસ્કાર સારસ્વત મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે આ વિડીયોમાં બદલીનું ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું, તો સૌપ્રથમ રજિસ્ટ્રેશનની વાત આવશે અને પછી તમારું ઓનલાઈન ફોર્મ ભરવાની વાત આવશે. તો આમાં બે પગલાં છે. એક રજિસ્ટ્રેશન કરવું, તો રજિસ્ટ્રેશનનું સામાન્ય નામ છે લોગિન કરવું, અને પછી લોગિન થયા પછી તમારે ફોર્મ ભરવાનું રહેશે, એટલે કે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. તો આ બે પ્રોસેસ છે. તો રજિસ્ટ્રેશન કઈ રીતે થાય છે, ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરાય છે, એની વાત આપણે વિડીયોમાં કરશું. સાથે બદલી માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે એની પણ આપણે વાત કરશું, અને પછી તમને છૂટા ક્યારે કરશે અને છૂટા થયા પછી કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એ વાત આપણે આ વિડીયોમાં કરશું. તો આપ સૌનું Exam Saathi ચેનલમાં ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહો. સૌ પ્રથમ તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. તો રજિસ્ટ્રેશન માટેની જે વેબસાઇટ છે તમે બધા જાણો છો, dpegujarat.in છે, અને ત્યાં હજુ ખોલ્યું નથી. પહેલી તારીખથી ફોર્મ ભરાવાનું ચાલુ થાય છે, એટલે પહેલી તારીખથી ખોલશે, એટલે કે 1 સપ્ટેમ્બરથી ખોલશે. તો આ વેબસાઇટ તમારે ગૂગલ ક્રોમમાં જઈને સર્ચ કરવાની છે, કાં તો કોઈ બીજું બ્રાઉઝર વાપરતા હોય તો એમાં સર્ચ કરવાની છે. પછી રજિસ્ટર your self આવશે. તો ગયા વખતે જે રજિસ્ટ્રેશનની પ્રોસેસ હતી એના આધારે વિડીયો છે, તો વધારે બદલાવ નહીં હોય, સેમ જ પ્રોસેસ હશે. એક બે મેનુ બદલાયા હોય તો તમે ચેક કરી લેજો. તો આ જે વેબસાઇટ છે dpegujarat.in, ત્યાં તમારે બદલીનું ફોર્મ ભરવાનું છે ઓનલાઈન. કઈ તારીખે ચાલુ થઈ રહ્યું છે? તો કે 1 સપ્ટેમ્બરથી ચાલુ થાય છે. સાથે તમે સૌ પ્રથમ તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. તો રજિસ્ટ્રેશનમાં આટલી વિગતો તમારે નાખવાની રહેશે. તો તમારે અહીં પ્રથમ નામ લખવાનું છે તમારું, તો તમારું નામ માત્ર એક જ. અહીં મિડલ નેમ એટલે કે તમારા ફાધરનું નામ લખવાનું છે, પતિનું લખતા હો તો પતિનું. પછી લાસ્ટ નેમમાં તમારે તમારી અટક લખવાની છે. પ્રથમ નામ, પછી મિડલ નેમ, પછી લાસ્ટ નેમમાં તમારી અટક એટલે કે સરનેમ લખવાની છે. પછી ઈમેલ આઈડી તમારે તમારું લખવાનું છે, બરાબર. પછી અહીં તમારો મોબાઈલ નંબર લખવાનો છે. જે સ્ટાર છે ત્યાં ફરજિયાત વિગતો ભરવાની છે. પછી ડિસ્ટ્રિક્ટ તમારે એવો પસંદ કરવાનો છે, તો તમે જે જિલ્લામાં હાલ નોકરી કરી રહ્યા છો એ જિલ્લો આમાં તમારે પસંદ કરવાનો છે. પછી આમાં પાન કાર્ડ, તમારું પાન કાર્ડ નંબર માંગશે, એટલે એ પણ તૈયાર રાખશો એની ઝેરોક્ષ. તો અહીં પાન કાર્ડ નંબર માંગશે અને છેલ્લે અહીં પાસવર્ડ છે. તો પાસવર્ડમાં તમારે તમારો મોબાઈલ નંબર છે કાં તો કોઈ બીજો પાસવર્ડ લખવો હોય તો લખી શકો છો. અને અહીં પાસવર્ડને તમારે કન્ફર્મ કરવાનું માંગશે, એટલે કે ફરીથી એનો પાસવર્ડ બીજી વખત લખવાનો છે. અને અહીં નીચે કેપ્ચા આવશે ને પછી સબમિટ કરવાનું છે. આટલા તમે સ્ટેપ ફોલો કરશો એટલે તમારું રજિસ્ટ્રેશન થઈ જશે. હવે આપણે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું એની વાત કરી લઈએ છીએ.
ટૂંકમાં આટલી વિગતો છે, બરાબર? આ બધી વિગતો તમારે ભરવાની છે. આ રીતે તમે તમારું નામ જે છે કેપિટલમાં સૌ પ્રથમ, પછી તમારા ફાધરનું નામ, પછી તમારી અટક છે એ લખવાનું છે, પછી તમારો જીમેલ લખવાનો છે અને જીમેલ પછી તમારો મોબાઈલ નંબર, જિલ્લો અને પાન કાર્ડ નંબર જે હોય, અને પછી પાસવર્ડ બે વખત રિપીટ કરવાનો છે, તમે જે લખવા માંગતા હોય. પછી તમારે ટીચર ઇન્ટરનલ ટ્રાન્સફર પોર્ટલ છે, એટલે કે જે ડીપી ગુજરાત છે, ત્યાં જઈને તમારું રજિસ્ટ્રેશન થયા પછી તમારી પાસે એક યુઝર નેમ મળી જશે અને પાસવર્ડ તો તમે શું નાખ્યો તમને ખબર છે. તો આ જે યુઝર નેમ તમારું મોટાભાગે મોબાઈલ નંબર જ હશે, એ તમને મેસેજ મળી જશે કે તમારો પાસવર્ડ શું છે તો તમને ખબર છે અને યુઝર નેમ શું છે, અને તેના આધારે તમારે લોગિન કરવાનું છે. લોગિન થયા પછી તમારે ફોર્મ ભરવાનું ચાલુ કરવાનું છે. તો ફોર્મમાં આપણે ગયા વર્ષના આધારે વાત કરીએ છીએ કે કઈ કઈ વિગતો ભરવાની છે. તો આ વેબસાઇટ પર તમે યુઝર નેમ અને પાસવર્ડ અને કેપ્ચા હશે, આ નાખ્યા પછી તમારે ફોર્મ ભરવાનું ચાલુ થશે. તો એ ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તમારે કઈ વિગતો નાખવાની છે એની આપણે વાત કરી દઈએ. તો એક તો વિષયનું નામ આવશે, એટલે કે ધોરણ 1થી 5માં બદલી કરાવવાની વાત છે કે ધોરણ 6થી 8ની તમે 6થી 8ના વિભાગમાં કામ કરી રહ્યા છો. પછી તમારી જન્મ તારીખ માંગશે, પછી જે તમારું પાન કાર્ડ નંબર છે એ માંગશે, તમારો ઈમેલ આઈડી, એપ્લિકેશન નંબર. આ બધી વિગતો તમે એક વખત ભરી દીધી છે, ફરીથી પણ માંગે તો ભરી દેવાનું છે. હવે લોગિનમાં બીજું એક તમે જે શાળામાં છો એ શાળાનું નામ આવશે, એ શાળાના ગામનું નામ આવશે, પછી તમે જે સેન્ટરમાં છો એ સેન્ટર નામ આવશે. પછી તમે જિલ્લા આંતરિક બદલીની સિનિયોરિટી માટે લાગુ પડતા હુકમની તારીખ અથવા શાળામાં હાજર થયા તારીખ. તો આમાં તમે બદલી કરાવીને તો આમાં તમારે શાળામાં હાજર થયા તારીખ લખવાની છે, એટલે કે તમે ફર્સ્ટ ટાઈમ બદલી કરાવી રહ્યા હો તો તમારે પ્રથમ જે શાળામાં હાજર થાય એ તારીખ લખવાની છે. અને તમે બીજી વખત બદલી અગાઉ લાભ લીધેલો હોય તો બીજી વખત જે શાળામાં હાજર થયા હોય એ તારીખ લખવાની છે. તો આમાં બે રીતની વિગતો છે. છતાંય તમે જિલ્લા આંતરિક બદલીની સિનિયોરિટી માટે લાગુ પડતા હુકમની તારીખ, તો તમને જે હુકમ જે તારીખે મળ્યો હોય અને એ હુકમની તારીખની વાત છે, એટલે કે અહીં જિલ્લામાં તમે હાજર થયા પછી જિલ્લામાં તમને હાજર કરવા માટે જે તમને ઓર્ડર ઇસ્યુ થયો એમાં હુકમની તારીખ લખેલી હોય છે અને શાળામાં હાજર થયા તારીખ પણ લખેલી હોય છે. તો આ બે રીતે તમને હુકમની તારીખ લાગુ પડતી હોય તો હુકમની લખવાની છે અને બદલી તમે લાભ અગાઉ લીધેલો હોય તો શાળામાં હાજર થયા તારીખ લખવાની છે, એટલે કે બીજી શાળામાં હાજર થયા તારીખ લખવાની છે. તો આ રીતે તમે લખવાનું છે. પછી બદલીનો પ્રકાર લખવાનો છે. તો બદલીના કુલ નવેક પ્રકાર છે. વિધુર છે, દંપતીના કિસ્સામાં છે, સરકારી દંપતીઓ, આવા અલગ અલગ આઠેક પ્રકાર છે. તો તમે જે પ્રકારની બદલી કરાવવા માંગો છો એ લખવાની છે. તો સિનિયોરિટી મોટા ભાગના હશે. સાથે અહીં તમારે બીજું જે રજિસ્ટ્રેશન ફોર્મ છે એમાં મહત્ત્વની વિગત એ છે કે પ્રથમ તમારી વિગતો છે, બીજી તમે હાલ જે શાળામાં નોકરી કરી રહ્યા એની વિગતો છે, ત્રીજા નંબરે તમારે શાળાઓ પસંદ કરવાની આવશે. તો શાળાઓ જે પસંદ તમારે કરવાની હોય એ શાળાનો ડાયસ કોડ પ્રથમ માંગશે, પછી એ શાળાનું નામ માંગશે, પછી શાળાનો તાલુકો અને એ શાળાના પે સેન્ટરનો કોડ માંગશે. તો આટલી વિગતો તમારે જે શાળા પસંદ કરો એની જોઈશે. તો એ અંદર લખેલી જ હશે, માત્ર તમારે ટીક માર્ક કરવાનો છે. પણ તમે આ ડાયસ કોડ લખો તો સારા જે શાળા છે શોધવામાં સરળતા રહેશે. તો આ રીતે તમારે આ અરજી ફોર્મ ભરવાનું છે અને એમાં તમારો ફોટો અને સહી પણ અપલોડ કરવાના છે. તો એ વિગતો પણ ખાસ તમારી જોડે મોબાઈલ છે કે કમ્પ્યુટર છે એમાં રાખજો. અને આ રીતે છેલ્લે ફાઇનલ સબમિટ આવશે. આ તારીખ છે જિલ્લા આંતરિક બદલીની, આમાં ખાસ જોઈ લેજો, નહીં તો તમારે ફરીથી ફોર્મમાં સુધારો કરાવવો પડશે. આ બદલી માટેની વેબસાઇટ ડીપી ગુજરાત આપણે વાત કરી દીધી છે. તો આ રીતે એનું જે પેજ છે, ફ્રન્ટ પેજ છે, આગળનું પેજ એ ખોલશે અને વેબસાઇટમાં તમારે હેલ્પલાઇન ઉપર કોઈ સપોર્ટની જરૂર હોય તો આ નંબર પર તમે કોલ કરી શકો છો. 07923253972 નંબર છે. તો આ નંબર જે લખેલો છે ત્યાં તમે કોલ કરી શકો છો. અને 72ની સિવાય 73, 74, 75, 77 એ બધા નંબર છે. અને આ રીતે તમે કોઈ હેલ્પલાઇનની જરૂર હોય તો લઈ શકો છો. અહીં શાળાઓ તમે એક કરતાં વધારે પણ પસંદ કરી શકો છો, જેટલી કરવી એટલી તમારે. સાથે તમે આ જે ફોર્મ ભરો છો એ ઓનલાઈન પછી એને ઓફલાઈન પર તમારે ચાર નકલમાં જમા કરાવવાનું છે. એટલે કે એક તમારે સેન્ટરમાંથી એક તાલુકામાં જાય, બે અને એક જિલ્લામાં, આમ કુલ ત્રણ નકલ હોય છે અને એક તમારી પાસે રાખો તો કુલ ચાર એક નકલ તમે બનાવો એટલે તમારે ઘણી થઈ જાય છે. તો સિનિયોરિટીથી તમે બદલી કરાવો તેમાં કુલ 8થી 9 પ્રકાર છે, એ આપણે બધી વાત કરી દીધી છે. તો સિનિયોરિટી બદલી મોટા ભાગે હોય છે, તો એના માટે શું ડોક્યુમેન્ટ જોઈએ એની આપણે વાત કરી લઈએ. તો એક તો તમારે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર જોઈશે, એટલે કે તમારી જે એલસી હોય છે એની જરૂર પડશે. સામાન્ય રીતે ધોરણ 10ની કે 12માની એલસી બધા પાસે હોય છે. તો એક શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એક, બીજા નંબરે સેવા પોથીનું પ્રથમ પેજ, એટલે કે તમારી જે સર્વિસ બુક છે એના પહેલા પેજની પુરાવા તરીકે જોઈશે. પછી બીજા નંબરે પ્રથમ નિમણૂક હુકમ છે, તો તમે જિલ્લામાંથી તમને જે નિમણૂક હુકમ મળ્યો હોય છે એ ઓરિજિનલ કોપી તમારે જે પ્રથમ નિમણૂક હુકમ છે એની જરૂર પડશે. પછી નિમણૂક બાદ હાજર કરાયેલ હાજર રિપોર્ટ, તો તમે જે તે શાળામાં હાજર થાવ છો તો એનો હાજર રિપોર્ટ તમારે આ બદલી વખતે માંગશે. પછી પાન કાર્ડની નકલ છે, તો તમે ઓનલાઈન ફોર્મ ભર્યું એમાં પાન કાર્ડની વિગતો બધી માંગી હોય છે, તો એ પાન કાર્ડની નકલ તમારે જોઈશે. પછી અન્ય તમામ પ્રકારની બદલીના હુકમ અને તેના હાજર રિપોર્ટ. તો તમે અગાઉ કોઈ બદલી કરાવી હોય તો એ બદલીનો એક તો હુકમ જોઈશે. તો હુકમમાં લખેલું હોય છે કે આ હુકમથી તમે બદલીનો લાભ લીધો છે. સાથે એમાં સિનિયોરિટીથી બદલી કરાવેલી હોય તો સિનિયોરિટીથી બદલી કરાવેલ છે એવું પણ લખેલું હોય છે. તો તમે અગાઉ એક વખત, બે વખત, ત્રણ વખત જેટલી બદલી કરાવી હોય તો એ બદલીના હુકમ જોઈશે. પછી બદલી કરાયા પછી તમે જે શાળામાં હાજર થયા હો ત્યાં હાજર થયેલા છો એનો આચાર્ય હાજર રિપોર્ટ તમને બનાવીને આપશે, તો એ હાજર રિપોર્ટ પણ જોઈશે. પછી હાલની શાળાના આચાર્યશ્રીનો નોકરીની લંબાઈનો દાખલો. તો તમે હાલ જે શાળામાં નોકરી કરી રહ્યા છો ત્યાં આચાર્ય લખી આપશે કે આ તારીખથી નોકરી કરે છે અને આટલા વર્ષની એમની નોકરી થઈ છે, એમાં કપાત હશે તો એ કપાત બાદ કરશે અને જે વાસ્તવિક નોકરી થતી હોય એ કપાત કાઢ્યા બાદ એ નોકરી ગણશે. સાથે 3 વર્ષની નોકરીની ખરાઈ માટે કપાત પગારી રજાનો દાખલો. તો એક બીજો અલગથી કેટલી કપાત પગારી ભોગવી છે એનો દાખલો પણ એમાં હશે. એટલે કે 100 ભોગવેલી છે, 120 કપાત પગારી છે, 5 છે, 6 છે, એ એમાં તારીખથી તારીખ અને સામે કેટલી કપાત ભોગવી છે એ લખેલું હશે. તો આ કપાત પગારીનો દાખલો પણ માંગશે. તો આ રીતે કુલ તમારે દસેક ડોક્યુમેન્ટ સિનિયોરિટી બદલી કરાવવા માંગતા હો તો એમાં જરૂર પડશે. તો આટલા ડોક્યુમેન્ટ છે, તમે તૈયાર રાખજો. તો સિનિયોરિટીની બદલી માટે આટલા દસેક ડોક્યુમેન્ટની જરૂર પડશે. વધારે બદલીઓ કરાવવી હોય તો ડોક્યુમેન્ટ વધી શકે છે. આમાં ડબલ ડબલ લખેલા છે, તમે જોઈ લેજો. અને ટેલિગ્રામ ચેનલ આપણી Exam Saathi ચાલે છે, એમાં હું મૂકી દઈશ, તમારે જોવું હોય તો ફરીથી રિપીટ કરીને જોઈ લેજો. સાથે વધના કિસ્સામાં મૂળ શાળા પરત, તો એના ડોક્યુમેન્ટ લખેલા છે, આ વિડીયો પુશ કરીને તમે જોઈ લેજો. છતાંય આ જે વધના કિસ્સાવાળું છે એ મોટાભાગે કામકાજ પૂરું થઈ ગયું છે. સિનિયોરિટીથી બદલી છે, વધ વિકલ્પ વહીવટી બદલી ધરાવતા શિક્ષકોની બાબતમાં, તો આમાં પણ એના એ ડોક્યુમેન્ટ છે. એક 7 નંબરનું છે, એ વહીવટી બદલીનો હુકમ તેમજ તેને લગતા આદેશો. તો એમાં જિલ્લામાંથી કોઈ આદેશ થયો હોય અને વહીવટી બદલીનો હુકમ હોય એ બે રાખવાના છે. તો એ એક વધારાનું છે, બાકી બધું સેમ જ છે. વિધવા વિધુર અગ્રતા બદલી છે, તો અગ્રતા મેળવીને તમે બદલી કરાવતા હો તો એમાં તમારે બધું સેમ જ છે.
એ ખાસ કરીને 7, 8 અને 9 નંબરનું જે છે એ ત્રણ વધારાના છે, તો આ તમે ખાસ જોઈ લેજો. તો પતિ પત્નીના મૃત્યુનો સક્ષમ અધિકારીનો દાખલો, એટલે કે વિધુર આધારે તમે વિધુર કે વિધવા આધારે બદલી કરાવવા માંગતા હો તો 7 નંબરના ડોક્યુમેન્ટ જોઈશે. પુનઃ લગ્ન કરેલ નથી તે બાબતનું 100નું સ્ટેમ્પ વકીલ પાસે કરાવી લેવાનું છે અને એ સ્વઘોષણા પણ તમારે એનું પ્રમાણપત્ર હોય છે એ પણ ભરવાનું રહેશે. અને 9 નંબરમાં જે છે કે અગાઉ આનો લાભ લીધેલ નથી તે બાબતનું 100ના સ્ટેમ્પ ઉપર પણ તમારે સ્વઘોષણા કરાવવાની રહેશે. એ 10મા નંબરે રેશન કાર્ડની નકલ એ પણ માંગશે તમારા રહેઠાણ આધારે. તો આટલા પુરાવા વિધવા, વિધુર, અગ્રતા બદલી જે પણ હોય એ દંપતી બધા કિસ્સામાં માંગશે. આ બધા ડોક્યુમેન્ટ કેવા હોય એ તમારે જોઈતા તો આપણે ટેલિગ્રામ ચેનલમાં નમૂના બધા મૂકી દઈશું, તો ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. અને એક બીજું ડોક્યુમેન્ટ કહેવાનું રહી ગયું છે, તમે જે ઓનલાઈન ફોર્મ ભરો છો એ એપ્લિકેશનની પ્રિન્ટ તમારે કઢાવવાની રહેશે અને એ નકલો જે તમે તાલુકામાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબ જોડે તપાસવા ચકાસણી માટે મૂકતા હો છો, તો એમાં ફોર્મ સાથે જે આધાર કીધા છે એ આધાર અને આ ફોર્મ પણ જોડવાનું રહેશે. સાથે ફોર્મ ભરતી વખતે તમારા માટે આ પેજ ખૂબ અગત્યનું છે, એટલે કે આટલી વિગતોની ચોકસાઈ રાખીને ઓનલાઈન ફોર્મ ભરજો, જેનાથી તમારે ફરીથી જે કરેક્શન હોય છે, ભૂલો હોય છે, એ ફરીથી સુધારવું ના પડે અને ફરીથી તાલુકામાં ધક્કો ના ખાવો પડે. તો ઓનલાઈન બદલીના ફોર્મની ચકાસણી બાબતમાં આટલા મુદ્દાઓને ધ્યાનમાં રાખે છે અને સાથે જોડવાના આધારો છે એના આધારે ફોર્મની ચકાસણી કરે છે. તો ફોર્મમાં ભરેલ નામની ચકાસણી સેવા પોથીના પ્રથમ પેજ એલસીના આધારે લખવી, એટલે કે સેવા પોથીમાં તમે જે તમારું નામ લખ્યું છે એલસી આધારે લખ્યું છે, તો એ જ સેમ નામ તમારે અંગ્રેજીમાં લખવાનું છે ઓનલાઈન જે ટીચર ટ્રાન્સફર પોર્ટલ છે એના પર. પછી બીજા નંબરમાં વિભાગ વિશેની, એટલે કે તમે ધોરણ 1થી 5માં છો કે 6થી 8માં છો, તમારા નિમણૂક હુકમમાં લખેલું હશે. વિકલ્પવાળું તો વિકલ્પવાળું પણ લખેલું હશે. પછી તમારી જાતિ, સ્ત્રી કે પુરુષ તમે શું છો એ ખાસ તમારે સિલેક્ટ કરવાની છે. પછી શાળાનો પ્રકાર પ્રાથમિક, ઉચ્ચ પ્રાથમિક, નિમણૂક હુકમ, વિકલ્પના હુકમના આધારે તમે શાળાનો પ્રકાર, એટલે કે બધા 1થી 5વાળા શિક્ષકને પ્રાથમિક આવશે, 6થી 8વાળાને ઉચ્ચ પ્રાથમિક આવશે અને વિકલ્પવાળાને વિકલ્પ હુકમ આવશે. તો ત્રણ ઓપ્શન હશે. સાથે પાન કાર્ડ નંબર ફોર્મમાં યોગ્ય લખેલ છે તે ઝેરોક્ષના આધારે, એટલે કે પાન કાર્ડ નકલની જે ઝેરોક્ષ છે તેના આધારે તમારો પાન કાર્ડ નંબર સાચો હોય તે જરૂરી છે. સાથે હાલની શાળા અને તેનો ડાયસ કોડની ચકાસણી, જે તે કર્મચારી જે શાળામાં હાલમાં ફરજ બજાવે છે, તો પગાર જે શાળામાંથી તમારો થતો હોય એ શાળાનો તમારે ડાયસ કોડ એમાં લખવાનો છે. એટલે કે ડાયસ કોડમાં પણ તમારે ભૂલ ના થાય ખાસ જોવાનું છે. અને છૂટા થતી વખતે તમારે જે ઓનલાઈન પ્રોસેસ પણ ઘણી બધી હોય છે, એટલે ડાયસ કોડ લખવામાં તમારી ભૂલ ના થાય એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યારબાદ જન્મ તારીખની ચકાસણી એલસી અને સેવા પોથી પ્રથમ પેજના આધારે ટીપીઓ સાહેબ કરશે, તો એ પ્રમાણે તમારે લખવાની છે. સાથે ખાતામાં દાખલ તારીખની ચકાસણી શિક્ષકની પ્રથમ નિમણૂક થતાં શાળામાં જે તારીખે હાજર થયેલ હોય તે તારીખ લખવાની છે. તો નિમણૂક હુકમ તમને મળ્યો છે એ બાદ તમે શાળામાં જે તારીખે હાજર થયા છો તે તારીખથી તમારી નોકરી ચાલુ ગણાય અને ત્યાંથી તમારી સિનિયોરિટી બને છે. એટલે કે શાળામાં તમે જે તારીખે હાજર થયા છો એ તારીખ તમારે સિનિયોરિટીની બદલી માટે ખાસ અગત્યની છે. તો તારીખ લખવામાં કોઈ ભૂલ ન કરતા. તો શાળામાં જે તારીખે હાજર થયા છો ત્યાંથી તમારી સિનિયોરિટી ગણાવવાનું ચાલુ થશે. તો નિમણૂક હુકમ આવે એ તારીખની, પરંતુ હાજર જે દિવસે તમે શાળામાં થયા હોય એ તારીખ લખવાની છે. તો આ ખાસ તમારે યાદ રાખવાનું છે અને આમાં ભૂલ ના થાય, નહીંતર સુધારવા માટે ફરીથી તમારે રી એપ્લિકેશન કરવી પડશે. સાથે જિલ્લા ફેરબદલીથી આપણા જિલ્લામાં હાજર થયેલ શિક્ષક માટે ખાતા દાખલ તારીખ જે જિલ્લામાં પોતે હાજર થયા હોય એ જિલ્લામાં હાજર થયા તારીખ લખવાની છે. એટલે કે કોઈ જિલ્લા ફેરબદલીવાળો શિક્ષક હોય અને અત્યારે સિનિયોરિટી બદલી કરાવવા માંગતો હોય અને તાલુકો કે ગામ છે એ બદલવા માંગતા હોય, તો એવા શિક્ષકે જે જિલ્લામાં આવ્યા છે તો એ જિલ્લામાં જિલ્લા ખાતે દાખલ તારીખ લખેલી છે, તો એ જિલ્લામાં જે હાજર થવા માટે કરાયેલ હુકમની તારીખ છે એ આવશે. તો તમારી પાસે જે જિલ્લાનો હાજર રિપોર્ટ હોય છે એમાં તમારા હુકમ કરાયો છે કે આ તારીખથી તમને છૂટા કરવામાં આવે છે, તો એ તારીખ જે હોય છે એ તમારે લખવાની રહેશે. તો જિલ્લા ફેરબદલીનો જે હુકમ છે એમાં તમારી દાખલ તારીખ લખેલી છે, એ તારીખ તમારે અહીં લખવાની છે. તો આ કોને લાગુ પડે છે? તો બીજો જિલ્લો બદલીને કોઈ જિલ્લામાં આવ્યા હોય અને હવે સિનિયોરિટી કે બીજા અન્ય પ્રકારની બદલી માટે ફોર્મ ભરતા હોય તો એમને ખાસ એ એમને છૂટા કર્યા હશે તો એમાં લખ્યું હશે કે આ તારીખથી અમે હુકમ કર્યો છે અને આ જિલ્લામાં તમે ત્યાં નોકરી જઈ શકો છો, તો એ હુકમ તારીખ તમારે લખવાની છે. સાથે ખાતા દાખલ તારીખ સેવા પોથીમાં નોંધાયેલ મુજબની હોવી જોઈએ. ખાતામાં દાખલ તારીખ છે એ પણ અલગથી લખવાની છે, એટલે કે જિલ્લા ફેરવાળા હોય તો એમને આ બે તારીખો લખવાની છે. તો સેવા પોથીમાં જે ખાતા દાખલ તારીખ લખેલી હોય એ લખવાની છે. સામાન્ય રીતે ખાતામાં દાખલ તારીખ તમે જે દિવસે તમને નિમણૂક ઓર્ડર મળ્યો હોય છે એ ખાતા દાખલ તારીખ તમારી સેવા પોથીમાં નોંધાયેલી જ હોય છે, તો એ સેવા પોથીમાં જોઈને લખો તો સારામાં સારું, એટલે તમારે ભૂલ ના થાય. સાથે જિલ્લા આંતરિક બદલી માટે ધ્યાને લેવાની થતી હુકમની તારીખ, હાજર થયા તારીખ. તો આ રીતે ખાસ ખાતામાં દાખલ તારીખ બાબતે એક ધ્યાન રાખવા જેવું છે, એની આપણે ચર્ચા કરી દીધી છે. પછી અગ્રતા બદલીનો લાભ લીધેલ છે કેમ તે બાબતે શિક્ષક લાભ લીધેલો હોય તો હા, અને લાભ લીધેલ ના હોય તો ના લખવાનું થાય છે. બદલીનો પ્રકાર શિક્ષક અથવા વિદ્યા સહાયક, અથવા જો હાલમાં સીઆરસી બીઆરસીમાં ચાલુ હોય તો સીઆરસી બીઆરસી લખવાનું થાય છે. અગ્રતા બદલી ફોર્મની ચકાસણી 40% દિવ્યાંગતાની ચકાસણી પ્રમાણપત્રના આધારે કરવામાં આવે છે અને એ કાયમી છે કે હંગામી દિવ્યાંગતાનું જે પ્રમાણપત્ર છે એ જોવામાં આવે છે. તો આટલી વિગતો છે. તો આ પેજ છે તમારા માટે મહત્ત્વનું છે અને ખાસ એક વખત વાંચી લેજો, એટલે કોઈ તમને આમાં ખબર ના પડી હોય તો વાંચશો તો ખબર પડી જશે. ખાસ તો આ પેજ એટલા માટે કામનું છે કે તમે ફોર્મ ભરો તો આના આધારે ફોર્મ ભરજો, એટલે કે તમારે ફોર્મ ભરતી વખતે કોઈ ભૂલ ના થાય. અગ્રતાથી લાભ લેવો હોય તો એના ડોક્યુમેન્ટની ચર્ચા કરવાની જરૂર નથી, અહીં પીડીએફ હું મૂકું છું, આપ જોઈ લેજો. છતાંય આની આપણે ચર્ચા કરી દીધી છે એક વખત, એટલે અત્યારે વધારે ઇમ્પોર્ટન્ટ નથી. આ વિડીયો પુશ કરીને આપ જોઈ શકો છો કે કયા ડોક્યુમેન્ટ જરૂર પડશે. આ બધા રિપીટ થાય છે, બરાબર. આમાં તમારે ખાસ કાંઈ જોવાની જરૂર નથી, એક વખત તમે સમજી લીધા છે કે કયા ડોક્યુમેન્ટ જોઈશે. તો આ ડોક્યુમેન્ટ જે બધા છે એમની પીડીએફ તમને મળી જશે, અત્યારે જોવા હોય તો જોઈ લો. આ જે પ્રમાણપત્ર રજૂ કરવાનું હોય છે એ પ્રમાણપત્ર છે, સાથે કઈ રીતે ભરવું એ તમે જાણતા હશો. બધા આ ડોક્યુમેન્ટ છે જેને લાગુ પડતા એને, બરાબર, બધાને લાગુ નહીં પડે. આની પીડીએફ આપણે ટેલિગ્રામ ચેનલ પર મૂકી દઈશું, તો ત્યાંથી તમે જોઈ શકો છો, બરાબર. સાથે તમને ઓર્ડર ઇસ્યુ થઈ જશે, એટલે કે ઓર્ડર મળી જશે બદલીમાંથી તમે માંગ્યું એ શાળા નામનો, કે આ શાળામાં તમને છૂટા કરવાના થાય છે, અને એ ઓર્ડર મળે તાત્કાલિક 3 દિવસમાં ઓર્ડર કાઢવાનો હોય છે. 3 દિવસમાં ઓર્ડર મળે છે અને પછી તાત્કાલિક છૂટા પણ કરી દેતા હોય છે. ત્યારે ડોક્યુમેન્ટ તમારે 5 નકલમાં મૂકવાના હોય છે, તો આ ડોક્યુમેન્ટ પણ તમારે તૈયાર રાખવા જરૂરી છે. તો આ ક્યારની વાત છે? તો બદલીમાં તમે છૂટા થવાના હો ત્યારની વાત છે, બરાબર. એટલે કે આપણી બદલી છે એ 14 ઓક્ટોબરે પૂરી થાય છે બીજો રાઉન્ડ, અને પ્રથમ રાઉન્ડ છે સપ્ટેમ્બરમાં પૂરો થાય છે, તો 28 સપ્ટેમ્બરની આસપાસ છે. તો ત્યારે આ ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે. તો આ ડોક્યુમેન્ટ જે છે એ ખાસ જોઈ લેજો. આ પણ હું ટેલિગ્રામમાં મૂકી દઈશ, હા, ત્યાંથી તમે જોઈ લેજો.
શાળામાં મહેકમની સ્થિતિ બાબતનું પ્રમાણપત્ર છે. તો એના આધારે તમને આચાર્ય છે એ છૂટા કરતા હોય છે અને તાલુકામાં એની તપાસ થતી હોય છે. પછી લાસ્ટ પેનું સર્ટિફિકેટ છે. પછી અંતિમ પગાર પ્રમાણપત્ર લાસ્ટ પે છે. જે એની ઉપર છે એ તમારા પગાર બાંધણી માટેનું છે. તો પગાર ચૂકવણી ન કર્યા બાબતનું પ્રમાણપત્ર. તો આમાં મહિનાની અંતિમ તારીખો હોય તો જ્યાં જે તાલુકામાં નોકરી કરતા હતા ત્યાં પગાર તમને ના આપ્યો હોય એની વાત આમાં લખેલી હોય છે, તો એનું પ્રમાણપત્ર છે. આ સેન્ટરમાંથી તમને મળતું હોય છે. પછી અંતિમ પગાર પ્રમાણપત્ર છે, આ પણ સેન્ટરમાંથી તમને લખી આપે છે અને પછી તાલુકામાં આની ખરાઈ થતી હોય છે. પછી પ્રેસા પોર્ટલમાંથી કેશ ટ્રાન્સફર કર્યા બાબતનું પ્રમાણપત્ર છે. તો આ ખાસ ઇજાફા માટે કામ લાગતું હોય છે અને પગાર બાંધણીઓમાં પણ કામ લાગે છે. તો પે સેન્ટર મુશીનું એટલે કે સેન્ટર શાળામાંથી મળતું હોય છે. પછી સાસ પોર્ટલમાંથી ટ્રાન્સફર કરવા માટેનું છે. આ બધા જે છે આમાં ખાસ લાસ્ટ પેની જરૂર પડે છે. આ કેશ ટ્રાન્સફર કરવાને બધું પાછળથી કરવાનું હોય છે. આ ટીચર એટેન્ડન્સનું છે. તો આ બધા ડોક્યુમેન્ટ છે. આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો. મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ જરૂર કરી શકો છો. Thank you very much.